જો અત્યારે વાગી ગયા છે છ અને પહેલાં તો છે ને આપણે ઘરમાં કચરા પોતા કરવાના છે, કેમ કે આપણે ચાર પાંચ દિવસ હતા નહીં એટલે ઘર તો જો કે હરખું બંધ કરીને જ ગયા હતા. અને આપણે આ બા દરવાજા નીચે પટ્ટીઓ હતી એટલે બહુ કંઈ ધૂળ નથી, પણ આપણે અત્યારે આવ્યા એટલે ઘરમાં કચરો વાળી નાખવી, પોતું કરી નાખવી. અને જ્યાં તારે માટલામાં પાણી ભર્યું હોય તો ચાર પાંચ દિવસ થઈ જાય એટલે માટલું વિસળી અને એમાં બીજું નવું પાણી ભરી લેવી. અને આ એક થેલો છે એ ખાલી કરવાનો છે. અને ઓલા જયદીપના બૂટ તો જીમ લઈ ગયા હતા ને એમને એમ પાછા લાયા, ત્યાં જઈને એમને પહેર્યા ને તો એમને ના હરખા લાગ્યા, પછી પાછા એ બદલાવા લાયા છે. હવે એ જયદીપ કહે છે કે બદલાઈ દેશે અને હું કહું છું નહીં બદલાઈ દે, હવે થાય એમ ખરું, કેમ કે દિવાળી પહેલાં જે વસ્તુ લીધી હોય ને દિવાળી સુધી બદલાઈ દે, પછી નવા વરસમાં લગભગ ના બદલાઈ દે, પછી ખબર નહીં હવે જયદીપ જાય ને બદલાઈ દે તો કાંઈ કહેતા નથી, લગભગ તો ના બદલાઈ દે, પછી હવે ખબર નહીં આપણને. પણ આ થેલામાં તે છે ને કંઈ ઝાઝી વસ્તુ નથી, અત્યારે જેટલું જોતું હતું ને એટલું જ લાયા છે, કેમ કે જયદીપ પછી જવાના છે લગ્નમાં ને એમ તો પછી એક થેલો છે એ તો અહીંયા મૂકીને જ આવ્યા છીએ. અત્યારે ખાલી જે જોતા પૂરતી વસ્તુ હતી એ જ તે આપણે એક થેલો લાયા છીએ, એ થેલો ખાલી કરી નાખવી. અને ધાબુ તે જો મેળ આવે ને તો આપણે અત્યારે ધોઈ નાખવી. એટલે પહેલાં થેલો ખાલી કરવાનું, કચરા પોતા કરવાનું કામ આપણે કરી નાખવી, પછી ટાઈમ રહેશે તો ધાબુ ધોશું, નહીંતર પછી કાલ સવારમાં ધાબુ ધોશું. અને દેહમાંથી આવ્યા તો વાળે તે આમ બહુ ધૂળ ધૂળ થઈ ગયા છે અને હાવ થાકી ગયા છે, એટલે મેં કામ કરીને નાહી લેવું છે. તો પહેલાં કામ પૂરું થઈ જાય પછી આપણે નાહી લેવી. જો અત્યારે થઈ ગયા છે સાડા આઠ અને આપણે જમી લીધું છે, હવે નાવાનું બાકી છે. કામ તો પૂરું થઈ ગયું, પોતાને એવું બધું મોટો મોટા પોતા મારી દીધા છે આપણે. અને ધાબુ જો વરસાદ ચાલુ છે તે અડધું તો પલળી ગયું હતું, એટલે આપણે થોડુંક પાણી નાખી અને ધોઈ નાખ્યું છે. અને માટલામાં પાણી નહોતું તો આપણે મોટર ચાલુ કરીને પાણી ભરી લીધું. એવા બે ત્રણ કામ જે કરવાના હતા એ કરી નાખ્યા. અને આજ જમવાનું બનાવવાનું હતું તો હજી આજ આવ્યા છીએ એટલે શાક ને એવું કંઈ હતું નહીં, એટલે પછી જો જયદીપ જ્યાં હતા તો પાણીપુરી લાયા હતા, એટલે આપણે પાણીપુરી ખાઈ લીધી. હવે એ આ બે ચાર જે વાસણ છે એ વાસણ ધોઈ નાખવી અને નાવું છે તો નાહી લેવી, કેમ કે બહુ ધૂળ ઉડી છે એટલે વાળ હાવ ખરાબ થઈ ગયા છે. તો મેં કીધું માથું ધોઈ અને હવે આપણે નાહી લેવી. અને પછી છે ને વીડિયો હવે કાલ આપણે કન્ટિન્યુ કરશું. આટલો જે બન્યો છે એટલો રહેવા દેશું, બાકી કાલ આનો આ વીડિયો આપણે કન્ટિન્યુ કરશું. અને સુરતમાં તો આજ જો વરસાદ છે, અમે છે ને હજી અમારા શેરી નાકે પહોંચ્યા ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો તો હજી સાડા આઠ થયા ને તોય વરસાદ આવે જ છે. અમે ચાર વાગે, પોણા ચાર, ચાર વાગે ઘરે પહોંચી ગયા હતા, તારનો આવે છે વરસાદ, તો હજી વરસાદ ચાલુ જ છે એમના આમ ફા બહુ વધારે નથી આવતો પણ થોડો થોડો એમની છાંટા હજી ચાલુ જ છે. તો હાલો હવે વીડિયો આપણે કાલ કન્ટિન્યુ કરશું બીજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે ચાર અને કાલ સાંજે આપણે વ્લોગનો એન્ડ કર્યો હતો, પછી સવારમાં વીડિયો શરૂ કરવાનો હતો પણ સવારમાં પછી બધું કામ હતું એટલે વિડીયોની શરૂઆત થઈ જ નહોતી. તો અત્યારે છે ને હવે વાગી જશે સાંજકના ચાર અને મેં કીધું લાય હવે આપણે વિડીયોની શરૂઆત કરવી, કેમ કે આપણે કાલ સાંજે દેહમાંથી આવ્યા એટલે સવારમાં આજ તો જયદીપના ઓફિસે મુહૂર્ત હતું એટલે એમને અહીંયા મુહૂર્તમાં જવાનું હતું. અને પછી જયદીપ જતા રહ્યા છે, મારા નણંદોઈને કપડાં લેવાના હતા, એમને લગ્ન છે એટલે તો એમને કપડાં લેવાના હતા. જયદીપ સવારના જ્યાં હતા તો બપોર જમવા આવ્યા અને જમીન પછી પાછા કપડામાં નણંદને ના ગમ્યા એટલે બદલાવા જવાનું હતું, તો એ કપડાં બદલાવા જવાના હતા અને પાછા એમને બૂટ લેવાના હતા. તો જયદીપ તો લગભગ સવારના ન્યા જ જતા રહ્યા છે, તો હજી આવ્યા નથી. અને આપણે કપડાં ધોવાના હતા, એ કપડાં બધા ધોઈ નાખ્યા છે, કેમ કે આમ દેહમાં જ્યાં તે વહેલા સવારમાં આપણે ચાર વાગે નીકળવાનું હતું એટલે તે દિવસે નાઈને જે કપડાં કાઢ્યા હતા એ બધા મૂકીને જ્યાં હતા, ધોવાના બાકી હતા. અને કાલ સાંજે આપણે આવી નાયા એ કપડાં ધોવાના હતા, પછી આજ સવારના હતા એ બધા કપડાં ધોવાના હતા. એટલે જો આપણે ટોટલ ત્રણ દોરી કપડાની ભરે, ત્રણ નહીં આમ તો ચાર દોરી ભરાઈ જશે. જો ચાર દોરી કપડાં આપણે ધોઈ નાખ્યા છે. એમાં છે ને અમુક અમુક જીન્સનો અને મારા ડ્રેસનો ની કલર જતો હોય એ બધા હાથે ધોવાના હતા અને થોડા ઘણા મશીનમાં ધોવાના હતા. તો એ બધા ધોઈને સૂકવી દીધા અને કામ કરીને હું નવરી થઈ ત્યાં ત્રણ સાડા ત્રણ જેવું થઈ ગયું હતું. પછી થોડીક વાર આપણે પોરો ખાધો અને સૂઈ ગયા. અને હવે જાગ્યા છીએ તો હવે ચા બનાવવાની છે. અને વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે. કાલ અમે અહીંયા આવ્યા ને વરસાદ ચાલુ થયો તો ધીમો ધીમો પાછો આખી રાત વરસાદ આવ્યો હતો અને સવારમાં લગભગ છ સાત વાગ્યા સુધી એમને વરસાદ આવતો હતો, પછી પાછો બંધ થઈ ગયો હતો. કદાચ આખો દિવસ નહોતો આવ્યો, પણ અત્યારે પાછો હવે છાંટા ચાલુ થઈ ગયા છે. તો હવે આપણે ચા બનાવી છે, થોડીક વાર હુઈને આપણે જાગ્યા તો હવે ચા પી લઈશ. જોઈ લો દિવાળી વહી જાય પણ આને જ આવું નથી.
બહુ વરસાદ આવે હો પણ.
વીજળી હોતન સાહેબ.
લાગે થોડો
હવે સામે વાળાને કઈ સિરીઝ કાઢી લો. દિવાળી વહી જાય, હવે ચોમાસું આવ્યું,
ચોમાસું આવ્યું, દિવાળી વહી ગઈ, નોરતા વીઆઈ ગયા, ચોમાસું નહીં જાતું.
હવે ઉત્તરાયણ કરીને જશે એવું લાગે.
ના, ઉત્તરાયણમાં ન આવું પડે.
તો જયદીપ જેવા એમ કે મને પતંગ નથી સગાવા દેતા.
એક જ તહેવારનો શોખ છે એ કે
હા તો એટલે જ કઉ છું, ઉત્તરાયણમાં આવે તો એમ કે મને પતંગ નથી સગાવા દે.
મારી જેવા વરસાદ ના સગા પરાશીટ ને આવી.
શક્તિ હશે. જો આ છે ને હુતા હુતા હું જો હે
પૂરા પૂરા ધા ભવાદનું ગીત જોવું દાદાનું.
ભોળાદવાળા દાદાનું ગીત. જો જયદીપ છે ને ભોળાદવાળા દાદાનું ગીત સાંભળે છે અને આપણે છે ને આ કુલર આ જગ્યા કરી અને આમાં મૂકી દેવાનું છે. દિવાળી પહેલા મૂકવાનું હતું, પછી આપણે દેહમાં વહી ગયા તે આજ હવે અત્યારે મેં કીધું લાય મૂકી દઉં, જગ્યા કરું, જો થાય તો ભલે, નહીંતર હવે પછી નહીં માળિયામાં જ મૂકવું પડશે. એટલે જોવી જગ્યા થાય તો મૂકવી, નહીંતર પછી માળિયું તો છે જ તે. બૂટ બદલાવાના જ્યાં, બૂટ બદલાવાના જ્યાં સાંભળતા જ નથી કા?
કાલ
આજ પાંચમ હતી એટલે ના હોય. કબાટમાંથી બધી વસ્તુ બહાર કાઢી લીધી અને કુલર અંદર ગોઠવ્યું. પછી યાદ આવ્યું કે હવે થોડાક દી પછી પાછું દેહમાં જવાનું છે, તારા કુલર લેતા જઈશું, કેમ કે એ વખતે છે ને કાંઈ લઈ જવાનું નથી. એક બેગ તો ત્યાં પડી જ છે, એમાં ઓલરેડી બધા કપડાં અત્યારે આપણે જે લઈ ગયા હતા એ ત્યાં મૂકીને આવ્યા છીએ. અત્યારે જોતા પૂરતી વસ્તુ હતી એ જ તે આપણે પાછી લાયા હતા, એટલે જવી તાર કાંઈ નથી લઈ જવાનું. તો આ કુલર રહ્યું ને એ વખતે આપણે દેહમાં લેતા જશું. તો પહેલાં છે ને મુક્તિ તાર યાદ ના આવ્યું અને અત્યારે હવે યાદ આવ્યું, તો હવે છે ને કુલરને પાછું બહાર કાઢી લેવી અને પાછું બધું જેમ હતું એમ ગોઠવી દેવી, કેમ કે હવે જવાનું છે તાર લેતા જઈશું, નહીંતર હવે છે ને આમાં જો હમાય એવું છે નહીં, એટલે હવે બહાર લઈ લઈએ. જો અત્યારે છે ને થઈ ગયા છે સાડા આઠ અને જવાનું છે જયદીપના બૂટ બદલાવા. હવે હું કહું છું નહીં બદલાઈ દે, એ કહેશે બદલાઈ દેશે. હવે જાવી થાય એમ ખરા, બરોબર ને?
હા, નો બદલાય દસ પીડ્યા રહે છે એમાં હું ના.
બરોબર ને? હમ કેમ કે લેવા જ્યાં ને તારથી કાંઈ ઠેકાણું નહોતું. જ્યારે લેવા જ્યાં તાર એમને જે ગમતા હતા એ દસ હજારના હતા અને પછી એક ગમી ગયા એટલે બીજા જે હતા એ કંઈ એમને ધ્યાનમાં નહોતા આવતા. અને સાંજે આ લઈને આવ્યા તો એ પછી પહેર્યા તે કે હવે નથી ગમતા, કાંઈ નહીં હવે બદલાઈ દે તો બદલાવશે, નહીંતર પછી જયદીપ પહેરશે, બીજું તો હું. તો હાલો હવે જાવી. અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે એટલે જાવી.
પેરિસ હું એમાં પીડ્યા રહે છે.
હું
પેરિસ હું પીડ્યા રહે છે.
તો લેવાય જ નહીં, ના ગમતા હોય તો.
હમ.
જો આજ વરસાદ આવ્યો ને શેરીમાં જેટલું પાણી ભરાઈ ગયું છે. આજ સારો વરસાદ આવી ગયો. જો હજી ઘણી ખરી દુકાનો ને એવું બધું બંધ છે, હજી નથી ખુલ્યું. જો હજી તો સાડા આઠ જ થયા છે તો દેખાય છે કોઈ સુરતમાં. હજી તો જો ઘણી ખરી બધી દુકાનો બંધ છે અને માણસો હાવ ઓછું છે. જો આપણે જયદીપના બૂટ બદલાવા જ્યાં હતા ને તો બૂટ બદલાઈ દેવાની એ ભાઈએ હા પાડી છે કે કાલ તમે આવજો અને નહીં પહેર્યા હોય ને તો બૂટ હું બદલી દઈશ. તો જયદીપે બૂટ પહેર્યા જ નથી અને અત્યારે અમે અહીંયા પહોંચ્યા ને ત્યારે એ ભાઈએ દુકાન બંધ બંધ કરતા હતા એટલે એ કે તમે કાલ આવજો. તો હવે કાલ પાછું આપણે બૂટ બદલાવા જવાનું છે અને આ બૂટે તો બહુ કરી છે, કેમ કે જે દિવસે લેવા જવાનું હતું ને એ દિવસે તે આખો દિવસ બૂટમાં કાઢ્યો અને અડધી રાતે લઈને આવ્યા, પાછા ગમ્યા ને અને હવે કાલ પાછું બદલાવા જવાનું છે. તો કાંઈ નહીં, હવે કાલ જઈ અને આપણે બદલાઈ આવશું બૂટ. તો જો પાછી થેલી અહીં મૂકી દીધી છે અને જયદીપ પાછા છે ને પિક્ચર જોવા બેસી ગયા છે. એ પિક્ચર જોવે છે એટલે મન કે તું છે ને ચા બનાવી દે, એટલે પછી કે હું ચા પી લઉં. તો હવે વિડીયોનો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.